ગત રાત્રીના ફતેવાડી કેનાલની બિસ્મીલ્લા મસ્જીદ પાસે ધંધાકીય અદાવતના કારણે બે પક્ષોના ટોળાઓ હથિયારો સાથે સજ્જ થઈ એકબીજા પર ઘાતકી જીવલેણ હુમલા કર્યા હતા, જેમાં નવાઝીસ ઉર્ફે રઘુ અનવરભાઈ શેખને કમરના ભાગે ગંભીર પ્રકારની ઈજા થતાં સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ 108 મારફતે લઈ જતા ત્યાં ફરજ પરના ડોક્ટરો દ્વારા તેઓને મૃત જાહેર કરવામાં આવેલ હતા. બનાવમાં અન્ય કાસિમ ખાન, યાસીન ખાન શેખનાઓને નાકના ભાગે ઈજા થયેલ તથા સરતાજ સલીમભાઈ શેખને માથાના ભાગે ઈજા થયેલ, જેઓ હાલ સોલા તેમજ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં અલગ અલગ જગ્યાએ સારવાર માટે મોકલી આપ્યા છે. આ ઝઘડામાં અન્ય બીજા વ્યક્તિઓને પણ નાની મોટી ઈજાઓ થયેલ છે. આ બનાવ અંગે મરણ જનારના ભાઈ સરતાજ સલીમભાઈ શેખનાઓની ધોરણસર ફરિયાદ દાખલ કરવા અંગેની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ આ ઝઘડામાં બંને પક્ષ તરફથી 9 જેટલા વ્યક્તિઓને વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે વધુ પૂછપરછ માટે હાલ બોલાવવામાં આવેલ છે, જેમાં હાલ નાઝીમ યાસીનભાઈ શેખ અને ફેસલ જુલ્ફિકાર શેખને પકડવાના બાકી હોવાથી તેઓને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
હવે ગઈકાલે 9:30 વાગ્યાની આસપાસ મેસેજ આવેલો હતો કે ફતેવાડીની અંદર મારામારીનો બનાવ બન્યો છે, એટલે તાત્કાલિક સ્થાનિક પોલીસ અને બધા અધિકારી ત્યાં પહોંચી ગયા હતા અને જેને વાગેલું હતું વધારે એ નવાઝીન ઉર્ફે રઘુ કરીને છે, એને તો હોસ્પિટલાઇઝ કર્યો હતો. એ સિવાયના જે હતા એને પોલીસે હોસ્પિટલાઇઝ બધાના કર્યા હતા અને સારવાર દરમિયાન જે નવાઝીન કરીને હતો એનું મોત થયેલ છે. આખો બનાવ એવો છે કે જે પહેલો તો બંને જે સામસામે મારામારી કે છે, બંને અંદર અંદર સગા, એકબીજાના સગા થાય છે અને ધંધાકીય જે પ્રશ્ન ઉપસ્થિત થયો હતો એના કારણે આ બોલાચાલી થઈ અને એમાં આ મોટું સ્વરૂપ ધારણ કર્યું અને એમાં જે નવાઝીન કરીને છે એનું મોત થયું છે. એ સિવાય બંને પક્ષે બીજા જે માણસો છે એમને નાની મોટી ઈજાઓ પણ થયેલી છે. બંને તરફથી ક્રોસ ગુના દાખલ કરવામાં આવેલો છે. એક તરફે બીએનએસ 103 મુજબ અને સાથે રાયોટિંગ છે અને બીજા પક્ષે બીએનએસ 118(2) મુજબ સાથે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, આમાંથી કોઈ મુખ્ય કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે એવું કંઈ?
આમાં અત્યારે જે આરોપી પકડવાના બાકી છે એ પૈકી નાઝીમ કરીને છે, એની ગુનાહિત હિસ્ટ્રી છે કે અગાઉ એને ગુના કરેલા છે એવું, પણ એ પકડાયો નથી હજી અને એ ગુના ગુજરાતમાં નથી કરેલા, એ મૂળ આ દિલ્હી બાજુથી આવેલા છે, એટલે ત્યાં ગુના કરેલા હોવાનું અત્યારે છે, એટલે એની પોલીસ તપાસ કરી રહી છે.
સર, કોની કોની ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે હાલ આરોપીઓ જે બંને પક્ષ છે એમાંથી બંને પક્ષના મોટાભાગના આરોપીને પોલીસે પૂછપરછ સાથે લાવી દીધા છે અને ધરપકડની કાર્યવાહી ચાલુ છે.
સર, ટોટલ કેટલા વિરુદ્ધ ફરિયાદ હતી અને કેટલા બાકી હતી આ ગુનામાં?
જે 103 મુજબનો ગુનો છે એની અંદર ટોટલી પાંચ આરોપી છે, એ પૈકી ત્રણ આરોપી પોલીસે પૂછપરછ માટે લાવી દીધા છે અને બે આરોપીની તપાસ ચાલુ છે. અને સામા પક્ષે જે 118(2) મુજબની ફરિયાદ છે એમાં પણ જે પાંચ આરોપી છે એમાંથી એકનું મરણ ગયું છે ને ચાર આરોપી પોલીસે પૂછપરછ અર્થે લાવી દીધા છે.
સર, આમાં અગાઉ આવી રીતે ઝઘડો થયો હતો કે કદાચ ધંધાકીય બાબતે ઝઘડો થયો.
એ પોલીસ સ્ટેશને કોઈ અગાઉ એ લોકોને બોલાચાલી થયેલી, પણ પોલીસ સ્ટેશને જાણ કરી નહોતી. આ ફર્સ્ટ ટાઈમ આવો ઇસ્યુ બન્યો, પોલીસ પહોંચી ગઈ અને ઉગ્ર ધારણ જે આખો બનાવ હતો એ ઉગ્ર થઈ ગયો ને એના કારણે ગંભીર ઇજા થતા.